ચાલો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ આપણે વાડીમાં. જીરાનું વાવેતર ચાલુ છે, જોઈ લો. એક પાણી પાઈ દીધું છે આમાં, અને આમ હોરું સત્તરથી અઢાર વીઘામાં વાવેતર થયું છે, જોઈ લો. આજે તારીખ ત્રેવીસ અગિયાર બે હજાર ચોવીસ. આ બધે એક પાણી પાયું છે, આમ આગળ હજી પાણી પાવાનું બાકી છે. આજ દસ દિવસ થયા, હવે બીજું પાણી અત્યારે ચાલુ કર્યું છે આમાં, જોઈ લો. આ ભાગીદાર છે, બીજું પાણી ચાલુ કર્યું છે, હજી ક્યાંય દેખાતું નથી જીરું ક્યાંય ઉગેલું. હમ હમ જો ગઈ સાલની વરિયાળી વાવી હતી એ નીકળી જાય પાણી, પણ જીરું નીકળ્યું નથી. આ કોક કોક મગફળી, હમ મગફળી નીકળવા માંડી પણ જીરું નીકળતું નથી. વરિયાળી ઉગે છે. આ કેટલા દી થયા પાણી મૂકીને બીજું?
આજ હું આમાં
હમ
આ સોમવાર ને મંગળવાર ને બધા તેર દી થયા.
તેર દી થયા. તેર દીમાં હજી ક્યાંય કોટો નીકળ્યો નથી. જો પાણી પાવાનું ચાલુ છે અહીંયા. આજે તેર દિવસ થયા, તેર દિવસે બીજું પાણી મૂક્યું છે. બધે મગફળી દેખાય છે ઉગેલી, પણ જીરું ક્યાંય દેખાતું નથી. ચાર નંબર બિયારણ વાવ્યું છે, બિયારણ સારું હતું. હજી શું એટલી બધી ઠંડી પડતી નથી એટલે ઉગવામાં થોડુંક કેવર આવે છે, બાકી ઉગી તો જાય છે જ. જો અહીંયા મગફળી કાઢી હતી, અહીંયા લાગે છે બધે મગફળી ઉગી છે, જોઈ લો આ બધી મગફળી. કારણ કે અહીંયા મગફળી કાઢી હતી અલગથી. આપણે આની પહેલાં મગફળી વાવેલી હતી આમાં. જુઓ એક છોડ જેવો તે ઉગ્યો એવો દેખાય છે. આ પાણી પીવીને આજે પંદર દિવસ થયા. આ બાજુના આ બાજુ પંદર દિવસ થયા, આ બાજુ તેર દિવસ છે, એની આગળ હજી બે દિવસ થયા પાણી પાવીને. જોઈ લો જીરાનું વાવેતર હજી વાતાવરણ અનુકૂળ નથી આવતું જીરાને, હજી થોડી ઠંડી પડે તો જલ્દી ઉગી જાય. જો આ બધા ઉગેલા છે, એ જોઈ લો. આ પંદર દિવસે આવું કોક કોક ક્યાંક ક્યાંક દેખાય છે. જો આ છોડ કોક કોક આ રે દેખાય છે, કોક કોક છે આ છોડ એ દેખાય છે જીરાના હજી, બાકી તો વધારે મગફળી જ દેખાય છે. જો હવે આ બધા છોડ દેખાય છે, બે દિવસમાં આ રહ્યો છે આ છોડ, બે દિવસમાં વધારે દેખાય છે. થોડી ઠંડી પડે તો હમણાં જલ્દી ઉગે, કારણ કે હજી છે ને જીરાને અનુકૂળ આવે ને એવું વાતાવરણ જ નથી થયું. દિવાળી ગઈને જ વીસ દિવસ થયા અને હવે વાવેતર ખરેખર કરી નાખવું જોઈએ. હવે પછી વાવી તો બધું પાહું પડે. પંદર દિવસે આજે કોક કોક છોડ દેખાણો છે. હકીકતમાં ખરેખર છે ને પંદરથી વીસ દિવસે જ જીરું દેખાય ગમે એ જગ્યાએ. એટલે પંદર દિવસ સુધી ન ઉગે તો કોઈ નિરાશ થવું નહીં કે મારે ન ઉગ્યું એમ, કારણ કે જીરું પંદરથી વીસ દિવસે જ નીકળે છે બહાર. સારું, ચાલો તો હવે અહીંયા વિડીયોને આપીએ હવે વિરામ.